નમસ્કાર મિત્રો, તાપી જિલ્લાની એકમાત્ર number 1 news channel Samay Kranti news બુલેટિનમાં વિગતવાર સમાચાર નિહાળો. વ્યારા શહેરના ચીખલી નાકા નજીક છોટા હાથી ટેમ્પામાં અચાનક આગ લાગતા અફરાતફરી. તાપી જિલ્લાના વ્યારા શહેરના ચીખલી નાકા નજીક રવિવારના રોજ 11:30 કલાકની આસપાસ છોટા હાથી ટેમ્પામાં આગ લાગી ગઈ હતી, જેમાં રિપેરિંગમાં આપેલ ટેમ્પામાં અચાનક શોર્ટ સર્કિટ થતાં આગ લાગી ગઈ હતી, જેમાં નુકસાન થવા પામ્યું હતું. જોકે સ્થાનિક યુવકો અને ફાયરના જવાનો દ્વારા પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવામાં આવ્યો હતો, જેમાં સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી ન હતી. તાપી જિલ્લામાં પશુઓમાં લંપી વાયરસ મળી આવતા પશુપાલન વિભાગે 1,20,000થી વધુનું રસીકરણ કર્યું. તાપી જિલ્લાના પશુપાલન વિભાગ પાસેથી 1 કલાકની આસપાસ મળતી વિગત મુજબ જિલ્લામાં કેટલાક પશુમાં લંપી વાયરસના કેસ મળી આવતા પશુપાલન વિભાગ દ્વારા કામગીરી શરૂ કરવામાં આવી છે, જેમાં અત્યાર સુધી 1,20,000 જેટલા પશુને રસીકરણ કરવામાં આવ્યું છે. વાલોડ તાલુકાના દાદરિયા ગામના સરપંચ અને આદિવાસી પંચના આગેવાન દ્વારા માહિતી અપાઈ. તાપી જિલ્લાના વાલોડ તાલુકાના દાદરિયા ગામના સરપંચ મહેન્દ્ર ગામિત દ્વારા અપાયેલ ફરિયાદ અંગે માહિતી આપી હતી. તો બીજી તરફ આદિવાસી પંચના આગેવાન લાલસિંહ ગામિત પણ સામે આવ્યા હતા અને સોશિયલ મીડિયાના મારફતે માહિતી આપી ખુલાસો કર્યો હતો, જે અંગે 12 કલાકની આસપાસ માહિતી આપી હતી.
આપને ખબર જ છે કે જે ભ્રષ્ટાચારમાં સંડોવાયેલી જે ગેલેક્સી અને રોયલ એજન્સી છે તે અને સંડોવાયેલા સરપંચો જે મારી સામે ફરિયાદ કરી છે તે મહેન્દ્રભાઈ ગામિત, એમણે વારંવાર એવું કીધું છે કે જે કંઈ પ્રેસ મીડિયાના મિત્રો છે એમને ભરપૂર પૈસા આપી દેવામાં આવેલા છે, એમના મોઢા બંધ કરી દેવામાં આવેલા છે, એટલે તમે પણ ચૂપ થઈ જાઓ જે કંઈ હોય તે. પણ અમે સુધી એટલા સ્વીકાર્યું નથી, એટલે વારંવાર કોન્ટેક્ટ કરવાનો પ્રયત્ન કરેલો અને ભાજપના ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા વારંવાર અમને પ્રયત્નો કરવામાં આવેલા છે કોન્ટેક્ટ કરવાના કે આમ નહીં તો આમ, આમ નહીં તો આમ. અમે ધારો કે મીડિયાના મિત્રોને બંધ કરાવી શકીએ, અધિકારીઓને ધારો કે ચૂપ કરાવી શકીએ, તમે કયા છો? એટલે આવા પ્રકારની વાતો એમણે કરી છે, અમે નથી કરી. એટલે ભ્રષ્ટાચારનો જે મુદ્દો છે આખો ઉજાગર થયો છે એ સાબિત કરે છે. અત્યારે ધારો કે તલાટી સસ્પેન્ડ થયા છે, મેં નથી કર્યા, કલેક્ટર અથવા ડીડીઓ સાહેબે કરેલા. તો એ ભ્રષ્ટાચાર ઉજાગર થયો છે એ સાબિત કરે છે કે ભ્રષ્ટાચારમાં લિપ્ત હતા અને જે પૈસા આપવાની જે વાત છે એ તદ્દન પાયા વિહોણી છે. અમને એમણે મોબાઈલ લઈને આવવાની જરૂર પડી ચાલુ કરીને, એનો મતલબ એ છે કે એ લોકો ગમે તે રીતે સામાજિક આગેવાનને સંડોવવા અને ગમે તે રીતે દબાવવાનો પ્રયત્ન કરવા માટે આ રીતે રેકોર્ડિંગ કરે અને વારંવાર એ વાત શું કરવા કરે છે ને. અત્યાર સુધી અમે એ લોકો પાસે એક પણ રૂપિયો લીધો નથી. હવે 30 લાખ પરથી 9 લાખ રૂપિયા પર આવેલા છે. 9 લાખ રૂપિયા ક્યારે લીધા, કેવી રીતે લીધા, કોણે આપ્યા એ સાબિત કરે, નહીં તો એમના પર માનહાનિનો કેસ અત્યારે તૈયાર છે અને એ થશે.
મારું નામ મહેન્દ્ર ધનસુખભાઈ ગામિત, દાદરિયા ગામ, દાદરિયા ગામના સરપંચશ્રી. હવે મારા ગામની અંદર આપણે અલ્પેશભાઈ અરવિંદભાઈ ગામિત, રહે મંદિર ફળિયું, એમના દ્વારા ગામના વિકાસના કામો અંગે આરટીઆઈ હેઠળ માહિતી માંગવામાં આવેલી હતી અને વિકાસના કામો ભ્રષ્ટાચાર થયા છે એવો આક્ષેપ મૂકવામાં આવ્યો હતો. એ બાબતે ઘણીવાર તાલુકા પંચાયત કચેરી, જિલ્લા પંચાયત કચેરી જઈને આવેદનપત્રો અને આંદોલનો કર્યા હતા. એ બાબતે લાલસિંહભાઈ ગામિત, આગેવાનો અને એમના સાથી મિત્રો મારી પાસે અને લાલસિંહભાઈએ મારી પાસે એ સમાધાન બાબતે 30 લાખ રૂપિયા માગેલ હતા અને જો તમે 30 લાખ રૂપિયા આપી દેશો તો અમે બધા જ આખા તાલુકા, વાલોડ તાલુકાના જેટલા બી ભ્રષ્ટાચાર બાબતેના જે આવેદનપત્રો છે અને ફરિયાદો છે તે અમે ભૂલી જઈશું અને ત્યાં જ અમે એ બાબતે કોઈ પણ બાબતે અમે ફરિયાદ કરીશું ને એને ભૂલી જઈશું એવી મને વાત કહી 30 લાખ રૂપિયાનું માગણી કરી હતી. લાલસિંહભાઈ એક સામાજિક કાર્યકર છે, એ બીજા ગામના છે, કોસંબિયા ગામના છે. આ ફરિયાદ મેં વાલોડ પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ કરી છે.
સોનગઢ તાલુકાના ડોસવાડા ગામની શાળામાં જઈ પત્નીને પતિએ શંકા કરી બબાલ કરી ફરિયાદ નોંધાઈ. તાપી જિલ્લાના સોનગઢ પોલીસ મથક ખાતેથી રવિવારના રોજ 11 કલાકે મળતી માહિતી મુજબ ડોસવાડા ગામની પ્રાથમિક શાળામાં જઈ વિશેષ ગામિત નામના ઈસમે શિક્ષિકા પત્નીને બધા કામ પરથી ઘરે આવી ગયા અને તું હજી અહીં શું કરતી છે, તારું આની સાથે ચક્કર છે એનો શક વહેમ રાખતા ગભરાયેલ પત્નીએ સોનગઢ પોલીસ મથકમાં ફરિયાદ આપતા પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. વ્યારા તાલુકાના મગરકુઈ ગામના સરપંચ દ્વારા વીજ કંપનીના અધિકારીને આવેદનપત્ર અપાયું. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના મગરકુઈ ગામના સરપંચ દ્વારા વીજ કંપનીના અધિકારીને 12 કલાકની આસપાસ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં સ્માર્ટ મીટર નહીં મૂકવા અંગે રજૂઆત કરી આવેદનપત્ર અલગ અલગ મુદ્દા આવરી લઈ રજૂઆત કરવામાં આવી હતી. ઉચામાળા ગામે આવેલ અણુમાળા ટાઉનશીપ ખાતે મહિલાને મારઝૂડ કરી માનસિક ત્રાસ આપી દહેજ માંગતા સાસરી પક્ષ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ. તાપી જિલ્લાના કાકરાપાર પોલીસ મથક ખાતેથી રવિવારના રોજ 2 કલાકની આસપાસ મળતી માહિતી મુજબ ઉચામાળાના અણુમાળા ટાઉનશીપમાં રહેતા મહિલાના પતિએ મારઝૂડ કરી જાનથી મારી નાખવાની ધમકી આપી તેમજ સાસરી પક્ષના અન્ય 7 જેટલા વ્યક્તિઓ દ્વારા માનસિક ત્રાસ આપી જાતિ વિષયક શબ્દ બોલી દહેજની માંગણી કરતા પીડિત મહિલાએ અણુમાળા ટાઉનશીપના 3 અને આંતરરાજ્યના અન્ય 5 સંતરા પરિવાર વિરુદ્ધ ફરિયાદ આપતા પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. વ્યારા શહેરમાંથી પસાર થતી મીંઢોળા નદીમાં આસ્થાભેર દશામાની પ્રતિમાનું વિસર્જન કરાયું. તાપી જિલ્લાના વ્યારા શહેર તેમજ જિલ્લાના લોકો દ્વારા રવિવારના રોજ મળે 4:30 વાગ્યાની આસપાસ દશામાની પ્રતિમાનું આસ્થાભેર વિસર્જન કર્યું હતું, જ્યાં વ્યારા શહેરના ભક્તો દ્વારા મીંઢોળા નદી ખાતે જઈ પૂજા અર્ચના કરી દશામાની પ્રતિમાનું ભક્તિભાવ સાથે વિસર્જન કર્યું હતું.
વાલોડ ગામના અનમોલ પાર્ક નજીક અકસ્માત થતા આધેડને ઈજા પહોંચી. તાપી જિલ્લાના વાલોડ ગામના વેડછી રોડ પર આવેલ અનમોલ પાર્ક નજીક વાલોડના સાતવલ્લાની નરેશ ચૌધરીને ઈજા પહોંચી હતી, જેમના પ્રાથમિક સારવાર વાલોડ પ્રાથમિક આરોગ્ય સેન્ટર ખાતે અપાયા બાદ જનરલ હોસ્પિટલ વ્યારા ખાતે ખસેડવામાં આવ્યા હતા, જે અંગે જનરલ હોસ્પિટલ ખાતેથી 2 કલાકની આસપાસ માહિતી મળી હતી. સોનગઢ પોલીસે જયસિંહપુરા ટેકરા નજીકથી પાના પત્તાનો જુગાર રમતા ત્રણને ઝડપી લીધા. તાપી જિલ્લાના સોનગઢ પોલીસ મથક ખાતેથી રવિવારના રોજ 2 કલાકે મળતી માહિતી મુજબ, જયસિંહપુરા ટેકરા નજીક પાના પત્તાનો જુગાર રમતા ત્રણ જુગારી સદમ પઠાણ, સાદિદ ખાન પઠાણ, આસિફ ખાન પઠાણ નાઓને મુદ્દામાલ સાથે ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
Samay Kranti News ચેનલમાં તાપીના સમાચાર મેળવવા માટે ચેનલને યુટ્યુબમાં જઈ સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો અને લિંક તમારા મિત્રોમાં પણ શેર કરશો. અને આવતીકાલે ફરી મળીશું નવા સમાચાર અને અપડેટ સાથે. આભાર.